પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દસ વર્ષની બાળકી ઉપર દુષ્કર્મનો ગુનો ગઈકાલે નોંધાયેલો આ બાળકી એકલી રમતી હતી તે દરમિયાનમાં કોઈ અજાણ્યો ઈસમ એને એના ઘર પાસેથી જ ઉઠાવીને લઈ ગયો પછીથી જ્યારે બાળકી ગઈકાલે મળી આવી ત્યારે એનું મેડિકલ કરાવતા ખબર પડી કે એની પર દુષ્કર્મ આચરવામાં આવેલું હતું અને પાંડેસરા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો રજિસ્ટર કરવામાં આવેલો ઘટનાની જાણ થતા ક્રાઇમ બ્રાન્ચની સમગ્ર ટીમ તમામ પીઆઈ પીએસઆઈઝ અને તમામ કર્મચારીઓ આ બાળકી ઉપર જે આ દુષ્કૃ દુષ્કૃત્ય કરનારા ઈસમને શોધી કાઢવામાં લાગી ગયેલી અને એક રાતની અથક મહેનત બાદ આરોપીને પકડવામાં સફળતા મળી અને એક કે એક નાનામાં નાની ક્લૂને ફોલો કરતા કરતા ટીમ આ આરોપી સુધી પહોંચી જે આરોપી છે એનું નામ જયસિંહ રામેશ્વરસિંહ કુંભાર છે ઓરિજિનલી યુપીનો રહેવાસી છે અને કડોદરા વરેલી વિસ્તારમાં એક મિલમાં એ કામ કરે છે વીસ વર્ષથી એ અહીંયા રહે છે અને આગળ એ પાંડેસરા વિસ્તારમાં પણ કામ કરી ચૂકેલો હતો એણે આગળ કામ કરેલું હતું એટલે એરિયાથી એ માહિતગાર હતો અને આ બાળકી જે બહાર રમતી હતી એની એકલતાનો લાભ લઈ અને એને લઈ ગયેલો એક દિવસ એક રાત એણે એની જોડે રાખેલી અને પછીથી એણે છસો રૂપિયા આપી અને આ બાળકીને એક રિક્ષામાં બેસાડી દીધેલી ત્યારબાદ જે મેડિકલ થયું અને આખી પ્રોસેસ પૂરી થતાં અમારી ટીમને આને પકડવામાં સફળતા મળી છે આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું મેડમ કેટલા સીસીટીવી ફૂટેજ તપાસ કરવામાં આવ્યા કેટલું તમને કામ લાગ્યું તમામ ટીમો તમામે તમામ ટીમો કામે લાગેલી તમામ અધિકારી કર્મચારીઓ એમાં કામે લાગેલા અને માત્ર સીસીટીવી જ નહીં પણ હ્યુમન ઇન્ટેલિજન્સ તમામની પૂછપરછ અને એક એક ફોલો કરતા કરતાં એક આખી રાત મહેનત કરી ટીમે ત્યારે જઈને આરોપી સુધી પહોંચી શક્યા દરેક ઘટનાની શરૂઆત એટલે જ્યારે એને શોધવાનું હોય ત્યારે એની શરૂઆત ભોગ બનનારથી થતી હોય છે અને ભોગ બનનાર અને એના પરિવારજનો જેટલો સપોર્ટ કરતા હોય છે એટલો ઝડપથી જ ગુનો ડિટેક્ટ થતો હોય છે અને આમાં પણ એવી જ રીતે શરૂઆત કરેલી અને એની પૂછપરછ કરતાં કરતાં અને મેચ થતાં અક્યુઝની શોધ કરતાં કરતાં હ્યુમન ઇન્ટેલિજન્સની પણ મદદ લીધી અને પૂછપરછ કરીને સીસીટીવી અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપી સુધી પહોંચ્યા પાંડેસરા વિસ્તારથી જ એણે બાળકીને લીધેલી અને વરેલી કડોદરા છે એનું જ્યાં એ રૂમ રાખીને રહે છે ત્યાં એને લઈ ગયેલું આ બાળકી છે એ જે વિસ્તારમાં પોતે આવેલો હતો એ વિસ્તારમાં જ બહાર એકલી રમતી હતી અને એની એકલતાનો લાભ લઈને એ બાળકીને લઈ ગયેલો બાળકીનો પરિવાર છે એની સાથે અને આરોપીનો પરિવાર પણ છે એને ત્યાંથી કોઈ રિક્ષામાં બેસાડી દીધેલી અને જે ઇન્સિડન્ટ પ્લેસ ઉપર લઈ ગયેલો હતો ત્યાંથી એને રિક્ષામાં બેસાડી દીધેલી એટલે બાળકી બીજા કોઈની સાથે રિક્ષામાં આવેલી એના એની વાઈફ છે અને ત્રણ સંતાનો છે બધા જ છે એનું ફૂલ ફેમિલી છે